મિત્રો, જય માતાજી બધાને, જય માળી રામવાળી સિકોતર વહાણવટીનો જે આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા વાલા મિત્રો. અને ભલે પધાર્યા પધાર્યા મારા વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો મારા વાલા મિત્રો. નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં એવું છે કે આજના વિડીયોમાં મારી માતા જે છે, મારી સિકોતર વહાણવટી, જે હું રેગ્યુલર જે રોજે બરોજ એમને યાદ કરીને જ મારા દિવસો જાય છે, એમને યાદ કરીને જ મારું જીવન હું વ્યતીત કરું છું, એમને યાદ કરીને જ મારું જીવનનું જે છે અમુક અમુક જે ભારેમાં ગમે એવું હોય મતલબ પગલાં હું લઉં છું. કોઈ પણ વાત હોય મારી માતાને યાદ કર્યા વગર હું કરતો નથી. તો આજે તમને એક વાત કહું કે ભાઈ, તમે તમારું સપનું હોય, તમારું ડ્રીમ હોય, તમારે કંઈ એવું લાગતું ગમે તે હોય મને જણાવો. તમારા સપના ફરી જુઓ, એ સપનાને કઈ રીતે સાકાર કરવાના છે મારી મા તમને પ્રેરણા આપશે. હું માતાને પ્રે કરીશ તમારા પ્રત્યે. અને હા, તમારા જે સપના હોય એ જરૂરથી મને જણાવજો. અને કમેન્ટની અંદર કંઈ નહીં, ખાલી કમેન્ટ કરીને જોજો અને ફરી તમારું સપનું બોલીને જોજો, ફરી જોજો આ સંજયસિંહ વાઘેલાની કુળદેવીનો ચમત્કાર કેવો છે તમને ખબર પડી જશે. તો કમેન્ટની અંદર જય માળી રામવાળી સિકોતર મહાવટી માતાનો જય રામવાળી રામ જરૂરથી લખી દેજો. તો આજના વિડીયોમાં તમને એટલું જ કહેવાનું મારા વાલા મિત્રો કે મારી માતાએ એવો ચમત્કાર કરી બતાવ્યો કે એની કે વાત નહીં, તમને એવું લાગતું હશે કે આ થવાનું છે થઈ ગયું. એ ઘર છે મારા રિલેટિવમાં જ છે, બંગલો છે, મકાન છે. એની અંદર એવું હતું મિત્રો કે મકાનની અંદર જે ઘડીએ બનાવ બનતું હતું, આ તો મને વાત જાણવા મળી કે આ જગ્યાએ આવું હતું. એ મકાનની અંદર લગભગ બે લોકોના મૃત્યુ થયેલા. એ ઘર કઈ રીતે મારવાના હતા, મારવામાં આવ્યા હતા કઈ રીતે, પણ એ ઘરો પાવ કઈ મર્યા હતા, કઈ રીતે મર્યા હતા ખબર નહીં. પણ એ ઘરની અંદર આ મારા રિલેટિવને ખબર નથી, તો એ લોકોએ ઘર રાખી લીધેલું. અને એ ઘરની અંદર ફરી આ લોકોને ના હોયનો અણસાર અને અમુક ભણકાર થવા મળે. એમને એવું હું અંધશ્રદ્ધા નથી ફેલાવતો ભાઈ, પણ આ સત્ય હકીકત છે. એમને ઘણું એવા થયા છે આભાસ. પછી આ ઘરને વેચવાનું એમને નિર્ણય કર્યો કે આ ઘર વેચવું છે. ઘણા એવા કેટલાય લગભગ સોથી બસો ગ્રાહકો આવીને ગયા છે, પણ આજ લગી એ ઘર વેચાતું નહોતું. કે મેં મારી મને વાત મળી કે મને વાત કેટલા ટાઈમથી મળી, પણ હું આ વાત ઘર છે ભાઈ, કોઈને ગમે તો લે, ના ગમે તો ના લે. પણ મને કહે કે આ વસ્તુનું અલગ જ લાગે છે. તે પછી મેં મારી મારી કુળદેવી છે માતાને કહી જોયું કે માં આ ઘર જુઓ, એમના ઘરનાને પહેલી વાત કરી કે મારી માતા દ્વારા તમારું જો ઘર વેચાઈ જાય, તમારું જે મકાન છે વેચવું છે તમારે અને વેચાઈ જાય તો તમે મારી માતાએ એને પગે લાગી લો છો તો તમારું કામ સફળ થશે. તો મેં એમને કહ્યું કે આ રીતે આજથી મોડીને સો મહિનાની અંદર ઘર તમારું વેચાઈ જાય તો મારી માતાને ખાલી તમે દર્શન કરી લેજો અને તમારું સપનું આ સાકાર થઈ જાય. તો તમે નહીં માનો મિત્રો, એ વાતના લગભગ પંદરેક દિવસ થયા, આ આ લોકોનું ઘર વેચાઈ ગયું, જે એમની કિંમત પસંદ હતી. ત્રીસ લાખ રૂપિયામાં એમનું ઘર વેચવું હતું, વેચાઈ ગયું. આપણી માતાએ કામ કરી બતાવ્યું અને પેલા ભાઈને ગમ્યું પણ ખરું. બધી જ રીતે જે પહેલાં જે તો એવું કહેવાય કે બીક લાગતી હતી એ લોકોને, બી રાતે ઊંઘ પણ નથી આવતી અને અંદર ગમે તેવું બીવડાવતું હોય કે ખબર નહીં, ખબર નહીં હતી આપણો. પણ મારી માતાનું જ્યારથી મેં કહ્યું કે માં આ જગ્યાએ તું જોઈ લેજે, બધું તારા હાથમાં છે માં એનું, તો તું માં જોઈ લેજે આ વસ્તુ. અને આ સફળ ઘર એમનું વેચાઈ ગયું અને એમનું હવે બોના ખર્ચ બી આપી દીધું છે લગભગ એવું કહેવાય છે. પણ આ મારી માતાએ એવું કામ કર્યું છે, એવું સરસ એવું કામ કર્યું છે. તો કેટલા એવા મારી માતા કામ કરી દે છે. જો તમારું સાચા દિલથી જો શ્રદ્ધા હોય ને તો તમારું ભલભલું કામ કરી દે છે મારી કુળદેવી સિકોતેર વહાણવટી. અને કેવા ઘણા એવા લોકોના મારી માતાએ કામ કર્યા છે, મારા તો અપરંપાર એવા કામ કર્યા છે. અને એક મારું સપનું છે, ડ્રીમ છે મારું, એ મને પૂરી આશા છે કે માતાજી મારું જરૂરથી પૂરું કરશે. મારું ડ્રીમ છે યુટ્યુબમાં મારા વોચ ટાઈમ પૂરું કરવાનું, એ પણ મને પૂરી માતા પર શ્રદ્ધા છે કે મારા વોચ ટાઈમ જલ્દીને જલ્દી પૂરા થઈ જશે. એ મેં માતા જોડે સો મહિનાનો ટાઈમ લીધો છે ભાઈ, આજથી મળીને આજે હું મંદિરે ગયો, મેં માતાને કહ્યું કે મારી સો મહિનાની અંદરમાં મારો વોચ ટાઈમ પૂરો થઈ જાય. અને વધુ ને વધુ વીડિયો વીડિયો મિત્રો શેર કરજો આ વધુ ને વધુ, અને તમારા ફ્રેન્ડોને વધુ ને વધુ મોકલજો. જો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો. વધારે કંઈ કહેવું નથી, પણ હા એટલું જ કહેવાનું કે આપણી જે કુળદેવી હોય ખરેખર બહુ જ કામ કરે છે. અને મારી કુળદેવી તો એટલું બધું કામ કરે છે કે એની કંઈ હદ નથી ભાઈ, વધારે કંઈ કહેવું નથી. જય માતાજી બધાને. જે પણ તમારું સપનું હોય, ડ્રીમ હોય, કમેન્ટની અંદર જરૂરથી લખજો. વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરી લેજો. અને હા, સપના બધાના સાકાર થશે, પણ શ્રદ્ધા હશે તો. શ્રદ્ધા નહીં હોય તો નહીં થાય ભાઈ. એવું ના માનતા કોઈ પણ કામ માતાએ કર્યું હોય એવું ના માનતા કે આ તો થવાનું હતું થઈ ગયું, એવું ના માનતા. માતા જ કરે છે અને આપણી કુળદેવી હોય, ભગવાન હોય, એ જ કરે છે ભાઈ. ફરી થયા પછી એવું નહીં માનવાનું કે માતાએ નથી કર્યું. જય માતાજી. વધારે કંઈ કહેવું નથી. અને હા, વીડિયો વધુને વધુ શેર કરજો, નમ્ર વિનંતી છે. વોચ ટાઈમ પૂરો કરવાનો છે. જય માતાજી. જય સિકોતર વહાણવટી માતાનો જય.